નમસ્કાર અને સ્વાગત છે. આપણે બધા એક સુરક્ષિત ભવિષ્યનું, એક આરામદાયક નિવૃત્તિનું સ્વપ્ન જોતા હોઈએ છીએ. પેન્શનનું એક વચન હોય છે કે વર્ષોની મહેનત પછી થોડી શાંતિ મળશે. પણ શું થાય જ્યારે આ જ વચન સરકારી બાબુઓના ચક્કરમાં અને કોર્ટ કચેરીના ધક્કામાં ફસાઈ જાય? આજે આપણે ભારતના EPS ninety five એટલે કે કર્મચારી પેન્શન યોજના ઓગણીસો પંચાણુંના પેન્શન ધારકોના લાંબા અને અ, કહી શકાય કે જટિલ સંઘર્ષની ઊંડાણમાં ચર્ચા કરવાના છીએ.
બિલકુલ. અને આપણી પાસે જે દસ્તાવેજો છે એ ખાલી સરકારી કાગળ નથી, એ તો પેન્શનરોને લડતની આખી કહાની કહે છે, ખબર છે? આપણી પાસે પેન્શનર એસોસિએશનોના પત્રો છે, અધિકારીઓ સાથે થયેલી મીટિંગના રિપોર્ટ્સ છે અને તો અને વિરોધ પ્રદર્શન માટેની પત્રિકાઓ પણ છે.
અને આ બધા બે હજાર છવ્વીસની શરૂઆતના જ છે.
હા, અને તે એક એવી સિસ્ટમનું ચિત્ર બતાવે છે જે તેના જ સભ્યો સાથે જાણે સંઘર્ષમાં ઉતરી છે. આપણો આજનો ઉદ્દેશ્ય એ સમજવાનો છે કે આટલી મોટી યોજનામાં આ ગાંઠ પડી ક્યાંથી?
તો ચાલો શરૂઆતથી જ શરૂ કરીએ. આ EPS ninety five યોજના છે શું? મતલબ આખી વાતની શરૂઆત ક્યાંથી થઈ?
જુઓ, આ યોજના ઓગણીસો ને પંચાણુંમાં આવી. એની પહેલા એક જૂની ફેમિલી પેન્શન સ્કીમ હતી ઓગણીસો ને એકોતેરની. એને બદલીને આ નવી યોજના લાવવામાં આવી. Bhopal Meetingનો જે પત્ર છે ને, એમાંથી આપણને એક સ્પષ્ટ સમયરેખા મળે છે.
અચ્છા.
મૂળભૂત રીતે તો પગારનો એક નાનો હિસ્સો આ ફંડમાં જાય છે અને એમાં એક પેન્શન પાત્ર પગારની મર્યાદા હોય છે, જેના પર તમારું યોગદાન અને પછીથી મળનારું પેન્શન નક્કી થાય. સોળ નવેમ્બર ઓગણીસો પંચાણુંના રોજ જ્યારે આ શરૂ થઈ ત્યારે આ મર્યાદા હતી મહિને પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર. અને સ્વાભાવિક છે કે સમય જતાં પગાર વધ્યા હશે તો આ મર્યાદા પણ વધી જશે, નહીં?
હા, વધી તો ખરી, પણ ખૂબ ધીમે ધીમે. તમે જુઓ, એક જૂન બે હજાર એકના રોજ આ મર્યાદા વધીને છ હજાર પાંચસો થઈ.
ઓકે.
અને ત્યાર પછી છેક એક સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ મર્યાદા પંદર હજાર પર પહોંચી. એટલે સિસ્ટમમાં ફેરફાર તો થયા, પણ મોંઘવારીની ગતિએ નહીં.
એટલે લગભગ વીસ વર્ષમાં મર્યાદા ત્રણ ગણી થઈ. પણ લાગે છે કે સમસ્યાઓ એનાથી પણ વધુ ઝડપથી વધી ગઈ. મને લાગે છે કે વિવાદનો જે મુખ્ય મુદ્દો છે એ પેલો લઘુત્તમ પેન્શનનો છે, ખરું ને?
બિલકુલ, તમે એકદમ સાચા મુદ્દા પર આવ્યા છો. દસ્તાવેજોમાં કોશિયારી સમિતિનો ઉલ્લેખ વારંવાર આવે છે. બે હજાર તેરમાં ભગવતસિંહ કોશિયારીની અધ્યક્ષતામાં એક સમિતિ બની હતી.
હા.
એમણે ભલામણ કરી હતી કે લઘુત્તમ પેન્શન મહિને ત્રણ હજાર અને તેની ઉપર મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ આપવું જોઈએ.
ત્રણ હજાર વત્તા મોંઘવારી ભથ્થું.
એ તો બે હજાર તેરની વાત છે.
હા, અને દુઃખની વાત એ છે કે આ અહેવાલ, જે એક દાયકા કરતાં પણ જૂનો છે, તે હજુ પણ રાજ્યસભામાં પડતર છે.
શું વાત કરો છો? દસ વર્ષથી?
દસ વર્ષથી એક ભલામણ ફક્ત કાગળ પર પડી છે. આટલો બધો વિલંબ જ, એમ સમજો ને, પેન્શનરોની નિરાશાનું મુખ્ય કારણ છે.
એટલે એક બાજુ સરકાર દાયકા જૂના રિપોર્ટ પર કોઈ નિર્ણય નથી લેતી, પણ મને લાગે છે કે આનાથી પણ મોટો સંઘર્ષ તો પેલો ઉચ્ચ પેન્શન એટલે કે હાયર પેન્શનને લઈને ચાલી રહ્યો છે.
બિલકુલ.
આ શબ્દ વારંવાર આવે છે અને એવું લાગે છે કે અહીંથી જ મામલો સાવ ગૂંચવાઈ જાય છે.
હા, અહીંથી જ આખી લડાઈ કાનૂની બની જાય છે. થયું એવું કે ઘણા પેન્શનરો કોર્ટમાં ગયા. એમની દલીલ એવી હતી કે અમારું યોગદાન અમારા પૂરા પગારમાંથી કપાયું છે, તો અમને પેન્શન ફક્ત પંદર હજારની મર્યાદા પર કેમ મળે?
એકદમ વ્યાજબી દલીલ છે.
અને સુપ્રીમ કોર્ટે પણ ચુકાદો આપ્યો કે જો કર્મચારી અને નોકરીદાતા બંને સંમત હોય તો કર્મચારીને તેમના વાસ્તવિક પગાર પર પેન્શન મેળવવાનો વિકલ્પ મળવો જોઈએ, ભલે પછી તેમણે એ માટે બાકીનું યોગદાન વ્યાજ સાથે ચૂકવવું પડે.
કાગળ પર તો આ એકદમ યોગ્ય લાગે છે, પણ વ્યવહારમાં શું થયું? શું ઈપીએફઓ આ માટે તૈયાર હતું?
એ જ તો મોટો સવાલ છે અને કદાચ એ જ ચિંતા ઈપીએફઓના નિર્ણયો પાછળ હશે. પણ સમસ્યા એ થઈ કે કોર્ટના આદેશ પછી તેમણે ઉચ્ચ પેન્શન માટે અરજીઓ તો મંગાવી, પણ સમગ્ર પ્રક્રિયા એટલી જટિલ અને અવ્યવસ્થિત હતી કે મોટાભાગના લોકો લાભથી વંચિત રહી ગયા.
હમ
પેલો Bhopal Meetingનો પત્ર છે ને, એમાં જે આંકડો છે ચોંકાવનારો છે.
હમ શું આંકડો છે?
કુલ પંદર પોઈન્ટ વીસ લાખ અરજીઓ આવી હતી. એમાંથી લગભગ અગિયાર લાખ અરજીઓ ફગાવી દેવામાં આવી.
અગિયાર લાખ. આ તો ખાલી આંકડો નથી, આ તો સિસ્ટમ પરના ભરોસાનું ધોવાણ કહેવાય. આનો અર્થ તો એ થયો કે મોટાભાગના લોકો માટે ઉચ્ચ પેન્શનનો વિકલ્પ એવું નથી કે કોઈને લાભ નથી મળ્યો. દસ્તાવેજો મુજબ કેટલાક નસીબદાર લોકોને ત્રણ હજાર પાંચસોથી લઈને છેક છેતાળીસ હજાર રૂપિયા સુધીનું ઊંચું પેન્શન મળ્યું પણ છે.
પણ એ તો મુઠ્ઠીભર લોકો હશે.
હા, બિલકુલ. મોટાભાગના લોકો કાં તો પ્રક્રિયામાં અટવાઈ ગયા અથવા એમની અરજીઓ કોઈને કોઈ કારણસર નકારી કાઢવામાં આવી.
આપણી પાસે ઈપીએફઓ દ્વારા મોકલવામાં આવેલો એક માંગણી પત્ર પણ છે. આ પત્ર તો એકદમ સીધો છે અને સાચું કહું તો કોઈને પણ ડરાવી દે એવો છે.
હા, એ છે.
તેમાં સુખબીર સિંહ અને મોહદ યાકુબ જેવા લોકોના નામ છે અને એમની સામે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ બે હજાર છવ્વીસ માટે જમા કરવાની લાખો રૂપિયાની રકમો લખેલી છે.
અને ચેતવણી પણ છે.
હા, સ્પષ્ટ ચેતવણી છે કે ત્રણ મહિનામાં વ્યાજ સાથે પૈસા જમા કરો, નહીં તો તમારો વિકલ્પ રદ થઈ જશે. આ પત્ર જ આખી સમસ્યાનું કેન્દ્ર છે, ખબર છે? તે ઉચ્ચ વિકલ્પની કડવી વાસ્તવિકતા દર્શાવે છે.
પેન્શનરોએ વર્ષોના યોગદાનનો તફાવત અને એના પરનું વ્યાજ એકસાથે ચૂકવવાનું છે, જે ખૂબ મોટી રકમ થાય છે.
અને કદાચ એટલે જ પેન્શનર એસોસિએશનો આનો વિરોધ કરી રહ્યા છે.
હા, કમિશનરને લખેલા પત્ર જેવા બીજા સ્ત્રોતો બતાવે છે કે તેઓ આ પ્રક્રિયા સામે જ સવાલ ઉઠાવી રહ્યા છે. એમનો આરોપ છે કે વ્યાજની ગણતરી ખોટી અને અતાર્કિક છે. તેઓ વધુ પારદર્શિતા અને આ રકમ ચૂકવવા માટે વધુ સમયની માંગ કરી રહ્યા છે.
તો આ બધી સમસ્યાઓ વચ્ચે આપણે બે હજાર છવ્વીસની શરૂઆતમાં છીએ. પેન્શનરોની મુખ્ય માંગણીઓ શું છે? તેઓ બરાબર શું માંગી રહ્યા છે?
મુખ્યત્વે ચાર માંગણીઓ છે. પહેલું, કોશિયારી સમિતિની ભલામણ લાગુ કરો. પેલી મરાઠી પત્રિકા મુજબ તેઓ નવ હજાર વત્તા મોંઘવારી ભથ્થાની માંગ કરી રહ્યા છે.
નવ હજાર.
હા. બીજું, નિવૃત્તિ પછી જીવન થોડું સરળ બને એ માટે મફત તબીબી સુવિધાઓ અને મુસાફરીમાં રાહત.
અને પેલા ઉચ્ચ પેન્શનના ગૂંચવાયેલા મામલે એમની શું માંગ છે?
એ એમની ત્રીજી અને સૌથી મહત્વપૂર્ણ માંગ છે. તેઓ ઈચ્છે છે કે ઉચ્ચ પેન્શન માટે એક વાજબી અને પારદર્શક પ્રક્રિયા હોય.
એટલે કે?
એટલે જે અગિયાર લાખ અરજીઓ ફગાવી દીધી છે તેને ફરીથી ખોલીને પુનર્વિચારણા કરવામાં આવે. જેઓ સમયસર પૈસા નથી ભરી શક્યા તેમને ચૂકવણી માટે બીજી તક આપવામાં આવે. અને ચોથી માંગ એ છે કે ઈપીએફઓ પેન્શનરોના પક્ષમાં આવેલા કોર્ટના ચુકાદાઓ સામે ઉપલી અદાલતોમાં અપીલ કરવાનું બંધ કરે. બહુ થયું.
એકદમ સ્પષ્ટ માંગણીઓ છે. પણ આની સામે સત્તાવાળાઓ શું કહે છે? પેલો ત્રણ ફેબ્રુઆરીની મિટિંગનો જે એડવોકસી રિપોર્ટ છે, એમાં તો બધું સાફ થઈ જતું હોય એવું લાગે છે.
હા, અને એ રિપોર્ટ એક સંપૂર્ણ મડાગાંઠ દર્શાવે છે. એના જવાબો સાંભળીને જ નિરાશા આવે.
જેમ કે?
જ્યારે લઘુત્તમ પેન્શન વધારવા વિશે પૂછવામાં આવ્યું તો જવાબ મળ્યો, આ બાબત નાણાં મંત્રાલય દ્વારા તપાસ હેઠળ છે. એટલે કે ગોળ ગોળ જવાબ.
હા, ક્લાસિક.
જ્યારે માંગણીની રકમ ચૂકવવા માટે બીજી તક આપવા વિશે પૂછવામાં આવ્યું તો સીધો જવાબ હતો ના. અને કાનૂની કેસો અંગે અધિકારીઓએ સ્પષ્ટ કહ્યું કે ઈપીએફઓ તેની કાનૂની લડત ચાલુ રાખશે.
સીધો ના. કોઈ ચર્ચા નહીં, કોઈ વિકલ્પ નહીં. આ તો દિવાલ સાથે માથું પછાડવા જેવું છે.
બિલકુલ.
રિપોર્ટના અંતમાં લખ્યું છે કે અધિકારીઓની નકારાત્મક માનસિકતા બદલવા માટે સંઘર્ષ ચાલુ રાખવો પડશે. આ તો બતાવે છે કે વાતચીતના બધા રસ્તા બંધ થઈ ગયા છે.
એકદમ. અને એટલે જ પેલી મરાઠી પત્રિકા ફેબ્રુઆરીમાં દિલ્હીમાં એક મોટા વિરોધ પ્રદર્શન માટે હાકલ કરી રહી છે. જ્યારે ઓફિસોમાં વાત નથી સંભળાતી ત્યારે રસ્તા પર ઉતરવા સિવાય કોઈ વિકલ્પ નથી બચતો, નહીં? આ એવી પરિસ્થિતિ છે જ્યાં બંને પક્ષો પોતપોતાની જગ્યાએ અડગ છે.
મને ફરીથી પેલા માંગણી પત્ર પરના નામો યાદ આવે છે. સુખબીર સિંહ, બલવાન સિંહ, મોહ યાકુબ. આ લોકો પર શું વીતતી હશે જ્યારે એમને નિવૃત્તિ પછી જીવનભરની બચતમાંથી લાખો રૂપિયા ભરવાનો આવો પત્ર મળે?
આ માત્ર કેસ નંબર નથી, આ તો વાસ્તવિક લોકો છે.
તમે એકદમ સાચું કહ્યું. આ જ આ સમગ્ર ચર્ચાનો સાર છે. આ બધા ઔપચારિક પત્રો અને કાયદાકીય શરતો પાછળ લાખો નિવૃત્ત લોકોનું જીવન દાવ પર લાગેલું છે. પેલી મરાઠી પત્રિકામાં એક ખૂબ જ ચોંકાવનારો તફાવત બતાવવામાં આવ્યો છે.
શું છે?
ગણતરી મુજબ એક પેન્શનરને સરેરાશ છ હજાર બસો ને અઠ્યાવીસ રૂપિયા મળવા જોઈએ, પણ એમને ખરેખર ચૂકવવામાં આવતી સરેરાશ રકમ કેટલી છે, ખબર છે? માત્ર અગિયારસો એંશી રૂપિયા.
આટલો મોટો તફાવત! કોઈનું આખું મહિનાનું બજેટ ખોરવાઈ જાય. આમાં તો જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ ના આવે.
અને એમાં પણ કમિશનરને લખેલા પત્રમાં ઉલ્લેખ છે કે જો કોઈ દસ્તાવેજ સમયસર રજૂ ન થાય તો દંડ પણ લગાવવામાં આવે છે. એટલે કે સિસ્ટમ મદદ કરવાને બદલે વધુને વધુ અવરોધો ઊભા કરી રહી છે.
ખરેખર.
જ્યારે કોઈ વ્યક્તિ વર્ષો સુધી સિસ્ટમમાં યોગદાન આપે અને નિવૃત્તિ પછી તેને પોતાના જ પૈસા અને અધિકારો માટે આટલો સંઘર્ષ કરવો પડે, ત્યારે તે સિસ્ટમની નિષ્ફળતા જ કહેવાય.
તો આ બધી ચર્ચા પછી આપણે ક્યાં પહોંચ્યા? આપણે જોયું કે ઓગણીસો પંચાણુંમાં લોકોના ભવિષ્યને સુરક્ષિત કરવાના સારા ઈરાદાથી એક યોજના બની અને હવે બે હજાર છવ્વીસમાં એ જ યોજના લાખો પેન્શનધારકો અને સત્તાવાળાઓ વચ્ચેના એક મોટા સંઘર્ષનું મેદાન બની ગઈ છે.
આ સ્ત્રોતો સ્પષ્ટપણે બંને પક્ષો વચ્ચે કોઈ સેતુ નથી એવું દર્શાવે છે. એક તરફ એવા પેન્શનરો છે જેમની પાસે દેશની સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ છે અને તેઓ એક ગૌરવપૂર્ણ નિવૃત્તિ માટે પોતાનો હક માંગી રહ્યા છે, અને બીજી બાજુ એક સરકારી સંસ્થા છે જે નિયમો, છેલ્લી તારીખો અને કાનૂની લડાઈઓની દિવાલ પાછળ ઊભી છે. આ બંને વચ્ચે કોઈ વાતચીતનો રસ્તો જ નથી દેખાતો.
અને એટલે જ આ સંઘર્ષ હવે ઘણા મોરચે લડવામાં આવી રહ્યો છે. કોર્ટરૂમમાં, સરકારી કચેરીઓમાં અને જેમ કે પેલી મરાઠી પત્રિકા બતાવે છે, હવે રસ્તા ઉપર પણ.
બિલકુલ. આ લડાઈ હવે ફક્ત પૈસાની નથી રહી. આ ગૌરવ અને ન્યાયની પણ લડાઈ બની ગઈ છે.
એ છે કે સામાજિક સુરક્ષા માટે રચાયેલી સિસ્ટમ દાયકાઓથી મોંઘવારી, કાનૂની અર્થઘટન અને તેના સભ્યોની બદલાતી જરૂરિયાતો સાથે તાલ નથી મિલાવી શકી.
સાચી વાત છે.
આ દસ્તાવેજો આપણને ભારે દબાણ હેઠળની એક સિસ્ટમ બતાવે છે અને આ આખી ચર્ચા એક મોટા સવાલ પર આવીને અટકે છે. કોઈ પણ પેન્શન યોજનાની સફળતાનું સાચું માપ શું છે? એના ખાતામાં કરોડો રૂપિયા જમા હોય એ, કે પછી એ જે લોકો માટે બની છે તેમને વૃદ્ધાવસ્થામાં ખરેખર સુરક્ષા અને સન્માન આપી શકે એ?